હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ રેસ્ટોરન્ટ જેવું જ પનીર ભુરજી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ એકદમ ટેસ્ટી એવું પનીર ભુરજી. તો પનીર ભુરજી બનાવવા માટે મેં અહીં પનીરને આવી રીતે ઝીણું ખમણી લીધું છે. પછી એક વાટકી જેટલા કાંદા લીધા છે, એક વાટકી કેપ્સિકમ મરચાં લીધા છે, કસૂરી મેથી લીધી છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, ઘી લીધું છે, ટામેટાં લીધા છે, ગરમ મસાલો લીધો છે અને પાવભાજી મસાલો લીધો. હવે એક કડાઈમાં આપણે પહેલાં તો થોડું 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. પછી આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. ઘી અને તેલ બંનેને સારી રીતે ગરમ થવા દેવાના છે. પછી આપણે તેમાં કાંદા એડ કરીશું. કાંદાને સારી રીતે તેલમાં સાતળી લેવાના છે. તેની કચાશ દૂર થાય ત્યાં સુધી તેને સાતળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ કાંદાનો કલર ચેન્જ થઈ જાય પછી આપણે તેમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. પછી આપણે તેમાં કેપ્સિકમ મરચાં એડ કરીશું. તેને પણ સારી રીતે સાતળી લેવાના છે. તેની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળી લેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ તેનો કલર ચેન્જ થવા આવી ગયો છે. પછી આપણે તેમાં ટામેટાના ટુકડા એડ કરીશું. તેને પણ તેની સાથે સારી રીતે મિક્સ કરી અને તેને સારી રીતે ચડવા દેવાના છે. તો આપ જોઈ શકો છો, આ બધા સબ્જીને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને પછી આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, એટલે તરત જ ટમેટાં અને કેપ્સિકમ મરચાં છે તેની કચાશ દૂર થઈ જશે. થોડીવાર ઢાંકણ ઢાંકી તેને ચડવા દેવાના છે. તો આપ જોઈ શકો છો, ટામેટાં અને મરચાં સારી રીતે ચડી ગયા છે. પછી આપણે તેમાં 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી તીખું મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી આપણે પાવભાજી મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને થોડીવાર તેલમાં સાતળી લેવાના છે, ચડવા દેવાના છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણા મસાલા ચડી ગયા છે. પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. ગ્રેવી બને એટલું પાણી ઉમેરવાનું છે. પછી થોડીવાર ઢાંકણ ઢાંકી તેને આવી રીતે ઉકળવા દેવાનું છે. પછી આપણે તેમાં 1 ચમચી જેટલી તાજી મલાઈ એડ કરીશું, એટલે એકદમ જ સરસ એવો ટેસ્ટ આવતો હોય છે મલાઈનો. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ઘટ એવી આપણી ગ્રેવી બની ગઈ છે. પછી આપણે એમાં થોડી કસૂરી મેથી એડ કરીશું. મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અને પછી આપણે તેમાં છીણેલું પનીર એડ કરીશું. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ આપણું પનીર છે તે તેમાં છે.
ગ્રેવી સાથે મિક્સ થઈ ગયું.
આવી રીતે પનીરને ગ્રેવી સાથે એકદમ જ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. પછી થોડી વાર ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે આપણું પનીર ભુરજીની સબ્જી બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું પંજાબી પનીર ભુરજીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તેને આપણે પરાઠા, રોટલી સાથે કે નાન સાથે ખાઈ શકીએ છીએ. તો આપ જોઈ શકો છો કેટલી સરસ પનીર ભુરજીની સબ્જી બનીને તૈયાર.
તૈયાર થઈ ગઈ છે. તો જો તમને આવી અવનવી
રેસીપીઓ મારી જોઈ ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.